પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણીએ કમોસમી વરસાદ અને ખેતીને થયેલા ભારે નુકસાન લઈને સરકાર સામે કટાક્ષ કરતા ટ્વીટ કર્યું. ખેતી બચાવો સત્યાગ્રહના શીર્ષક સાથે કરાયેલા આ ટ્વીટમાં તેમણે ખેડૂતોની હાલતને કાવ્યાત્મક શબ્દોમાં રજૂ કરી ભાવના વ્યક્ત કરી છે. તો ધાનાણીએ લખ્યું છે કે હાલ દિવાળીએ થઈ ગઈ છે હોળીને, ખેડૂતોના સપના થયા છે ધૂળધાણી. છે આભલે ઘનઘોર વાદળો છવાયા ને સાત સાત દીથી હજુ સૂરજ ખોવાયો. ચોધાર વરસાદે ઉભા મોલ મુરઝાયા, ખેતરના પાથરા પણ તણાયા. માંડવીના દાણે દાણે ફૂટી ગઈ મૂછોને કપાસના જીનવે કાઢ્યા છે ફરી કોટા. આગળ તેઓએ સરકાર પર નિશાન સાધતા કહ્યું કે ઠાલા વચનોથી હજુ કરજ નથી ભરાયા, સૂકી સિંગે ફરી ઉગી ગયા કોટા. ખેડૂતોની ખાલી જોડી છતાં મંત્રીઓની ટોળી સર્વેના નાટક કરે છે. જૂના પેકેજ તો ભૂલાઈ ગયા, હવે તો ખેડૂતોના શું લૂછો મારા રોયા. ધાનાણી અંતમાં સરકારને ચેતવણી આપતા કહ્યું છે કે હવે ખેડૂતોના કરજો માફ કરો, નહીં તો કાદવ બધોય સાફ થઈ જશે. પરેશ ધાનાણીના ટ્વીટ બાદ રાજકીય વર્તુળોમાં ચર્ચાનો માહોલ સર્જાયો છે. કમોસમી માવઠા અને ફસલોને થયેલા ભારે નુકસાનની વચ્ચે ખેડૂતોની મુશ્કેલી અંગે તેમણે સરકારને સીધી રીતે જવાબદારી નિભાવવા હાકલ કરી છે.